બાળકો, તમે બધા શું કરો છો બધા? એટલે નિશાળે આજે આજે કેમ નિશાળે ગયા નથી બધા?
અમારે તો વેકેશન થઈ ગયું.
વેકેશન પડી ગયું એટલે ભણવાનું નહીં? તો આખો દિવસ શું કરો છો બધા?
ના.
કંટાળો નથી આવતો?
કંટાળો આવે છે.
તો તમને બધાને રમવાની મજા આવશે?
હા.
વાહ, તો વેકેશનમાં ભણવાનું નથી તો રમવાનું ને આપણે?
હા.
ચાલો, તો આજે હું તમને રમાડીશ અને વેકેશનની મજા કરાવીશ. ચાલો, તો હવે આપણે બધા રમતો રમીએ છીએ. તો અલગ અલગ પ્રકારની આજે હું તમને રમતો રમાડું એટલે તમને વેકેશનનો કંટાળો પણ ના આવે અને રમવાની મજા પડી જાય. તો આજે આપણે છે ને એક લાકડી એટલે દંડની જે જુદી જુદી રમતો છે એ રમતો હું તમને રમાડીશ. તમને બધાને મજા આવશે?
હા.
ચાલો, વેરી ગુડ. તો સૌથી પહેલા તમે બધા બરોબર સરખા અંતરે ગોળમાં ગોઠવાઈ જાઓ, એકદમ વર્તુળ આકારે ગોઠવાઈ જાઓ. હા, બેની વચ્ચે અંતર સરખું. Very good. થોડાક આ બાજુ આવી જાઓ બધા લોકો. બસ, હવે શું કરવાનું છે કે આ જે લાકડી છે એ હું તમને આપું છું. હવે તમારે બધાને એકબીજાના પાસ કરવાની છે. હું અહીંયાથી અવાજ કરીશ, કર કટ બોલું એટલે જેના હાથમાં લાકડી હશે એને પોતાની જગ્યાએ બેસવાનું, પછી બીજા લોકો એને ફરીને દેવા જવાનું, બરોબર? તો હું જરા અહીંથી અવાજ કરીશ અને તમારે બધા લોકોએ એ પ્રમાણે ચાલવાનું છે, બરોબર? ચાલો, તો એકવાર જયઘોષ કરી દઈએ બધા. હું બોલીશ જીતી ગયા ભાઈ જીતી ગયા, રમનારા સૌ જીતી ગયા બોલીશું.
રમનારા સૌ જીતી ગયા.
ચાલો, જીતી ગયા ભાઈ જીતી ગયા,
રમનારા સૌ જીતી ગયા.
હારી ગયા ભાઈ હારી ગયા,
ઘરે બેઠેલા હારી ગયા.
રાજી થયા ભાઈ રાજી થયા.
જોનારા સૌ રાજી થયા.
ચાલો, આજે આપણે બધા રાજી કરીએ બધાને ને આપણે પોતે પણ રાજી થઈએ. તો પહેલી રમત આપણે પ્રારંભ કરીએ છીએ, ઝેરી દંડ. જેના હાથમાં દંડ રહી જશે એને પોતાની જગ્યાએ બેસી જવાનું. હું અવાજ કરું ત્યાં સુધી તમારે બધાએ દંડ પાસ કરવાનો છે, બરોબર? ચાલો, તૈયાર?
હા.
હા, હું આંખો બંધ કરીને અવાજ કરીશ હો. ચાલો, શરૂ. ચાલો, તમે આવો, બેસી જાઓ. હમ હવે દંડ છે ને આમ ફરીને આપવાનો હો, તમારે આમ ફરીને દેવા જવાનો, અહીંથી વચ્ચેથી નહીં દેવા જવાનો. તમે આ બેની વચ્ચે આવી જાઓ. હા, બસ, અંતર સરખું કરી દેવાનું. ચાલો, તૈયાર? થોડાક દૂર ઉભા રહ્યો, દૂર ઉભું રહેવાનું. હા, ચાલો શરૂ. ચાલો, તમારા બેસાઓ. હા, હવે તમારે આમ જે ત્યાં ફરીને દેવા આવવાનું હો. થોડાક અંદર બેસો, આમ આ બાજુ બેસાઓ, આ બાજુ બેસાઓ તમે આમ. હા, બસ, ચાલો શરૂ.
અરે,
ચલો, હા, એના હાથમાં હતું ત્યારે બંધ થયો.
આને મને આપી દીધું ડાયરેક્ટ. હા.
તમે આઉટ છો. ચલો બેસાઓ. હા, શરૂ.
ચાલો, તમારા હાથમાં દંડ રહી ગયો છે. તમે એકવાર જય બોલાવો, ભારત માતા કી જય બોલાવો.
ભારત માતા કી
ચાલો, બધા ઉભા થઈ જાઓ. હવે આજ લાકડીની તમને એક બીજી રમત રમાડું છે. એનું રમતનું નામ છે ઘડિયાળનો કાંટો. તો શું કરીશું કે જેમ કાંટો ઘડિયાળમાં ગોળ ગોળ ફરે, હું ગોળ ગોળ લાકડી ફેરવીશ અને જે લાકડીને અડી જશે એ આઉટ થઈ જશે, બરોબર? તો તમારે બધાએ જરા દૂર ઉભું રહેવાનું છે. અને હવે હું જરા આમ લાકડી ફેરવતો જઈશ, તમારે કમર ઉપર હાથ રાખવાનો બધાને અને કૂદતું જવાનું છે. જે લાકડીને અડી જાય એને ત્યાં દૂર ઉભું રહી જવાનું, બરોબર? ચાલો, તો એકવાર જે જય ઘોષ કરી દઈએ આપણે. હમ તમારે હું બોલીશ બધાને, જીતી ગયા ભાઈ, જીતી ગયા.
રમનારા સૌ જીતી ગયા.
હા, ચલો, હમ ખેલેંગે હમ જીતેંગે, હમ ખેલેંગે હમ ખેલેંગે હમ ખેલેંગે.
હમ જીતેંગે, હમ જીતેંગે, હમ જીતેંગે.
ચાલો, તૈયાર? હા, ચાલો, હવે હું જરા લાકડી ફેરવું છું, તમારે બધાને કૂદવાનું છે બે પગથી, બરોબર?
હા.
ચાલો, હા, શરૂ. ધીમે ધીમે પછી આ લાકડી છે ને ઊંચી થતી જશે અને ઝડપથી ફરશે હો. તમારે બધાએ ઝડપથી કૂદવાનું છે. હવે જો જેને લાકડી અડી જશે આઉટ. હા, ચાલો, આઉટ, તમે આઉટ, બેસી જાઓ. વેરી ગુડ, બહુ સરસ. આઉટ. ચલો ચલો, તમે તમે આઉટ થઈ ગયા. તમે બે લોકો રહ્યા ને, હવે ત્રણ જણા છો. હા, બરોબર. ચાલો, ફરીથી. હવે છે ને હું આ વિરુદ્ધ પણ કરીશ હો, ને તમારે યાદ રાખવાનું, બરોબર? તો દંડ ગમે તે પાછો આવે આમ. હાલો, ચલો, તમે બે જણા છો. આઉટ. ચાલો, હવે ઉભા થઈ જાઓ બધા. હા.